માંગરોળના લોએજ ગામે હાઈવે હોટલ પાસે શંકાસ્પદ કાગડાઓના મોત. ચારથી વધારે કાગડાઓના મોત પથ્થરની ખાણમાં મૃત હાલતમાં જોવા મળ્યા. કાગડાઓના મૃતદેહ સ્થાનિક લોકોએ વન વિભાગને કરી જાણ. કાગડાઓના શંકાસ્પદ મોતથી પક્ષી પ્રેમીઓ ચિંતા. હાલમાં તમામ કાગડાઓના મૃતદેહને માંગરોળ પશુ દવાખાને પી.એમ માટે ખસેડવામાં આવ્યા હતા. ઘટનાની જાણ થતાં જ માંગરોળ સંજીવની નેચર ફાઉન્ડેશન ગ્રુપ સહિત પક્ષી પ્રેમીઓ ઘટના સ્થળે પહોંચ્યા હતા. બીજા સાત કાગડા બીમાર હાલતમાં મળી આવેલ, તેની સારવાર હેઠળ રાખવામાં આવેલા. હાલ તો શંકાસ્પદ કાગડાઓના મોતથી લોકોમાં પણ બર્ડ ફ્લૂની ચર્ચાઓએ પકડ્યું જોર. કાગડાઓના પી.એમ પછી મોતનું કારણ જાણવા મળશે.
લોજ મુકામે લોજ મુકામે તારીખ આઠના રોજ અ, ચાર કાગડા મૃત હાલતમાં તથા છ બીમાર હાલતમાં મળી આવેલા, જેને જંગલ ખાતા મારફતે કલેક્ટ કરી અને પશુ દવાખાના મારફતે મૃત કાગડાઓને લેબોરેટરી માટે તપાસ માટે મોકલાવેલા છે તથા જે બીમાર કાગડા છે તેને જંગલ ખાતાની ઓફિસ ખાતે સારવાર હેઠળ રાખેલા છે. અને હાલ આજ રોજ નવ તારીખના રોજ અમે સ્થળ પર મુલાકાત લીધી, તે દરમિયાન અમુક બીમાર કાગડાઓ જોવા મળેલા છે, જે કયા કારણોથી બીમારી છે તે જાણવા માટે લેબોરેટરી અર્થે નમૂનાઓ મોકલવામાં આવ્યા છે કાગડાઓ, બરાબર. તથા જે ડિસઇન્ફેક્ટન્ટ અને સેનિટાઇઝેશનની કામગીરી હાથ ધરી ચાલુ કરવામાં આવી છે.
ગઈકાલે તારીખ આઠના રોજ અ, લોએજ માંગરોળ તાલુકાના લોએજ ગામેથી જે દસ અ, કાગડા અ, વન વિભાગને મળેલા, એમાં ચાર મૃત હાલતમાં તેમજ છ છે બીમાર હાલતમાં મળેલા. તેને માંગરોળ પશુ દવાખાને લઈ આવવામાં આવેલા હતા, જેના પશુ ડૉક્ટર દ્વારા અ, જુનાગઢ ચાર કાગડાને લેબ માટે મોકલેલા છે. બાકીના જે છ કાગડા છે વન વિભાગ દ્વારા સારવાર હેઠળ રાખવામાં આવેલા છે. સંજીવની નેચર ફાઉન્ડેશન દ્વારા સવારે પણ આજે રોજ સવારે પણ સ્થળ ઉપર તપાસ કરતા ચાર પાંચ કાગડા છે એ બીમાર હાલતમાં જોવા.